આ દિવસોમાં લોક સાહિત્યકાર દેવાયત ખવડનો પ્રકરણ ખૂબ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ગીર સોમનાથના તાલાલા ખાતે લોક સાહિત્યકાર દેવાયત ખવડ સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે. ગઈકાલે ગીર સોમનાથમાંથી જે બે કાર વડે dhruvrajsinh ચૌહાણ ઉપર ટક્કર મારવામાં આવી હતી તે કાર પોલીસને કબજે લાગી છે, પરંતુ મેઘરાજસિંહ ગોહિલ નામના એક વ્યક્તિનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો ને તેઓ દેવાયત ખવડ ઉપર બરોબરના રોષે ભરાયા હતા. ત્યારે હવે દિલીપ ખાચર નામના વ્યક્તિએ મેઘરાજસિંહ ગોહિલ સામે પડકાર ફેંક્યો છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલા સનાથલમાં લોક ડાયરાનું આયોજન હતું. જે રીતે લોક ડાયરા કલાકાર દેવાયત ખવડ ઉપર આરોપ લાગ્યા હતા કે તેઓએ લોક ડાયરા ગજવવા માટે આઠ લાખ રૂપિયા જેટલી રકમ નક્કી કરી, તેઓ લોક ડાયરામાં આવ્યા પણ અડધેથી તેઓ જતા રહ્યા. આના જ કારણે વિવાદ વકર્યો હતો, જેમાં dhruvrajsinh ચૌહાણ સહિતના લોકો દ્વારા દેવાયત ખવડના ડ્રાઈવરને માર મારવામાં આવ્યો, તેમની કાર પડાવી લેવામાં આવી. ત્યારબાદ આ ઘટનાનો બદલો છ મહિના પછી ગીર સોમનાથના જંગલોમાં લેવામાં આવ્યો, જેમાં દેવાયત ખવડ અને તેના માણસો દ્વારા dhruvrajsinh ચૌહાણ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આ મામલે તાલાલા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. ને આ વચ્ચે સોશિયલ મીડિયા ઉપર દેવાયત ખવડના સમર્થક અને જે આખો ઘટનાક્રમ બન્યો છે તેમાં dhruvrajsinh ચૌહાણના જે સમર્થક છે તેમના વચ્ચે જાણે કે ઓપન ચેલેન્જોનો દોરની શરૂઆત થઈ હોય તેવું કહેવાય રહ્યું છે. ગઈકાલે મેઘરાજસિંહ ગોહિલ નામના વ્યક્તિએ સોશિયલ મીડિયાના માધ્યમથી દેવાયત ખવડ સામે પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો ને આ ઘટનામાં સનાથલ પર જે હુમલો થયો હતો તેની જવાબદારી પણ લીધી હતી. ત્યારે હવે આ મામલે દિલીપ ખાચર નામના જે વ્યક્તિ છે તે દેવાયત ખવડના સમર્થનમાં આવ્યા છે ને આ ઘટનામાં મેઘરાજસિંહ ગોહિલે જે આરોપ કરવાની શરૂઆત કરી હતી, જે આખો સમગ્ર વીડિયો તેમણે બનાવ્યો છે તેને લઈને વળતો પ્રહાર કર્યો છે. પહેલા તો શું કહી રહ્યા છે દિલીપ ખાચર તે સાંભળી લો.
જય માતાજી. હમણાં જે દેવેશભાઈની અને જે ધ્રુવરાજની જે મેટર બની, તો કે એ ખવડની ગાડી તોડી હતી એટલે એ વસ્તુ તો બનવાની જ હતી, પણ એ મોરે મોરો આવી ગયા, મોરે મોરો દઈ દીધા પછી એક વ્યક્તિના વીડિયો બહાર આવ્યો, તે બહુ વિડીયામાં બળ કરે છે કે વીસ વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને એકવાર અમને અડી જોવો ને. તો વીસ વર્ષનો એટલે કાંઈ કાંઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો પંદર વર્ષનો હોય ને ભાઈ તો એ મરદ હોય, બરોબર. અને તમારે આ જે છોકરું રહ્યું એ તમે એમ કહો કે વીસ વર્ષનું છે તો એ હું છોકરું છે? જ્યારે એની ગાડીના, જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા હતા ત્યારે તો એ બહુ મળદ થતો ફરતો, ત્યારે તે છોકરું નહોતો.
અને તું ભાઈ એમ કસ કે એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું છું, તો તે શું કાંઈ ફતેમારી કરી દીધી કાચ ફોડ્યા એમાં કે કોઈના પગ ભાંગી નાખ્યા હતા? તે તું હોશિયારી કરસ, અમને અડી જાવ, તમને અમને અડી જાજો ને ઓલે અડી જાજો ને, અરે બધા એને અડી જાય છે, બરોબર? અને તું કે આમ કરી નાખું તેમ કરી નાખું, તો થાય કર લે ને ભાઈ. આને જે કર્યું એ કાંઈ વિડીયો ઉતારીને નહોતું કર્યું, બરોબર? કરવાનું હોય ને એમાં વિડીયો ન ઉતારવાનો હોય. અને મારે વિડીયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરસ ને, આમ કરી નાખું તેમ કરી નાખું, રાડો બહુ નાખસ, બરોબર? એ જ્યારે તું સામે આવ્યું ને ત્યારે તારું બળ બતાવજે, બરોબર? બાકી તમે કર્યું એનો જવાબ મળ્યો છે, બરોબર? અને તમારે તમ તારે થાય એ કરી લેવાનું, બરોબર? તું ચેલેન્જ મારસ ને, અમે ચેલેન્જ મારીશ, તમ તારે જે થાય એ કરી લેવાનું. અને હજી કાંઈ આગા પાછા થાવ ને તો હજી આમાં બધું ઘણું બધું થાય, બરોબર? એટલે એટલી વસ્તુ યાદ રાખવાની કે વિડીયામાં પાવર કરીએ કાંઈ ન થાય હો. અને આ જે કર્યું ને એ વિડીયો બતાવીને વિડીયો બનાવીને નતું કીધું કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું. શરૂઆત તમે કરી હતી, ગાડીઓના કાચ તમે ફોડ્યા હતા. અને ગાડીઓના કાચ ફોડીને તમે એમ કયો છો અત્યારે કે સનાથલમાં જે ગાડીની જે પથ્થર ઠોકી હતી મેં ઠોકી, તો કે તે કાંઈ કોઈના પગ ભાંગી નાખ્યા હતા ભાઈ? હે, શું છો તું? તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને? ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમ ત્યારે તારે સામે વીયો આવવાનું હો. બસ એટલું જ કહેવાનું. વિડીયો ઉતારી બહુ હોશિયારી કરવાની જરૂર નથી. મારી નાખું તોડી નાખું આમ કરી.
આપે સાંભળ્યા, આ હતા દિલીપ ખાચર. તેમનું કહેવું છે કે દેવાયત ખવડ સાથે સનાથલમાં થોડા સમય પહેલા જે ઘટના બની હતી તે ઘટના કોઈ યોગ્ય નહોતી. તેમણે આ બાબતને લઈને dhruvrajsinh ચૌહાણ ઉપર જે હુમલાનો બનાવ બન્યો હતો તે બાબતે dhruvrajsinh ચૌહાણ પણ આ સનાથલના હુમલામાં સામેલ હોવાની વાત કરતા જોવા મળી રહ્યા છે અને તેને જ લઈને હવે શાબ્દિક યુદ્ધો ચરમસીમાએ જોવા મળી રહ્યો છે, રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે ક્યાર સુધીમાં આ મામલે દેવાયત ખવડની ધરપકડ થાય છે, પરંતુ હાલ તાલાલા પોલીસ છે તે આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવીને કામગીરી કરી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.